આખરે વડોદરામાં જે પૂર આવ્યું છે તેને અટકાવી શકાતું હતું. જે ત્રાસદી આવી છે, જે પરેશાની આવી, તે વડોદરા તેમાંથી બચી ગયો. જો પહેલા પગલા લેવાયા હોત તો કદાચ વડોદરા બચી ગયો હોત. મુફદ્દલ.
બિલકુલ, અને જે જળ તાંડવ સર્જાયું એને લઈને એક રિપોર્ટ છે જે 2014માં સોંપાયો હતો. એ રિપોર્ટ હતો જળ પ્રવાહ નિયંત્રણને લઈને, અને રિપોર્ટ તૈયાર કરનાર કોઈ સામાન્ય માણસ નહોતો. ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમ લિમિટેડના ભૂતપૂર્વ સંયુક્ત નિયામક ડોક્ટર PH વોરાએ એ રિપોર્ટ તૈયાર કર્યો હતો. અમારી પાસે આજે રિપોર્ટ છે. આ રિપોર્ટનું મથાળું જ એવું છે કે વડોદરા શહેરના પૂરની તારાજી અને ભવિષ્યનું આયોજન. એટલે કે વડોદરા શહેર પર જે સંભવિત પૂરનો ખતરો છે એ તંત્રને પહેલેથી જ ખબર હતી, કેમ કે આ પ્રકારના અધિકારીઓએ આ પ્રકારના રિપોર્ટ તૈયાર કરીને એલર્ટ કર્યા હતા. પણ જે બેદરકારી છે, જેના કારણે હવે ખુદ ત્યાંના જે જનપ્રતિનિધિ છે એમનો ગુસ્સો ફૂટી રહ્યો છે, એનું કારણ જ આ છે, કેમ કે પહેલેથી જે સ્થાનિક કોર્પોરેટર છે, સ્થાનિક નેતાઓ છે એ પણ ચેતવી રહ્યા હતા, અને જે જાણકાર છે, જે નિષ્ણાંત છે, એમણે તો આખો રિપોર્ટ તૈયાર કર્યો હતો. અને રિપોર્ટ આજે 2024માં આપણે ઊભા છીએ, 2014નો એ રિપોર્ટ છે. મારી અને વિકાસ બંનેની પાસે રિપોર્ટ છે, દસ્તાવેજી પુરાવો છે કે કઈ રીતે 2014માં આ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો.
જી, તમે આ જોઈ શકો છો
આ રિપોર્ટમાં આનું જે મથાળું છે, બિલકુલ
અને એમાં લખેલું છે વડોદરા શહેરના પૂરની તારાજી અને ભવિષ્યનું આયોજન 2024માં આ થવાનું હતું, તેનું પહેલાથી જ આ જે અધિકારી છે તેમને ખબર હતી, કારણ કે આ સ્થિતિ સર્જાવી શકે છે, કારણ કે પરિસ્થિતિ જ એવી છે, આહવામાંથી જો પાણી છોડાયું તો પછી વડોદરા ડૂબી શકે છે. તેમણે તેમાં બતાવ્યું 2014 તમે જોઈ રહ્યા છો, લખેલું છે. કોણે બનાવ્યું છે? ડોક્ટર PH Vora, ભૂતપૂર્વ સંયુક્ત નિયામક. તેમણે આ રિપોર્ટ તૈયાર કર્યો હતો અને તેમાં તેમણે વિગતો આપી છે. તે વિશે ખૂબ જ મહત્વની બાબતો તેમણે બતાવી છે. પૂર હોનારતની ભવિષ્યની ભયંકરતા. તેમણે એ પણ કહ્યું કે મોરબીમાં જે મચ્છુ ડેમ તૂટ્યો હતો તેના કરતા પણ વિનાશક પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આ બધા દ્રશ્યો અને અલગ અલગ તેમના જે સુઝાવ છે તેમાં લખ્યા હતા. આજવા સરોવરના વધારાના ઉપરવાસના પાણીને મહીસાગર નદીમાં વાળવું સૌથી મહત્વની બાબત.
વિકાસ, પાના નંબર 3 ઉપર, જી જી બિલકુલ બિલકુલ, એ જ મુદ્દો સૌથી અગત્યનો મુદ્દો એ છે જે પેજ નંબર 3 ઉપર છે, જેમાં લખ્યું છે ભવિષ્યની પૂરની આ ભયંકરતામાંથી બચવું હોય તો નીચે આપેલા મુદ્દાઓને લક્ષ્યમાં રાખીને તંત્રએ કાર્ય કરવું પડશે. નાનું બાળક પ્રાથમિક શાળામાં ભણી રહ્યું હોય તો એને પણ સમજાય એટલું સ્પષ્ટ આ રિપોર્ટમાં લખ્યું છે. એનો જે પહેલો મુદ્દો છે જેના કારણે વડોદરામાં પૂર આવ્યું, એ જ મુદ્દા માટે એલર્ટ કરવામાં આવ્યા હતા. એમાં લખ્યું છે કે આજવા સરોવરના વધારાના ઉપરવાસના પાણીને મહીસાગર નદીમાં વાળવું. આ રિપોર્ટ અમે એટલે બતાવી રહ્યા છીએ કેમ કે આજવાની સપાટી જ્યારે 252 ફૂટ પર પહોંચે છે ત્યાર પછી એનું પાણી છોડવામાં આવે છે. અને હમણાં વડોદરામાં જે થયું એમાં એ જ થયું કે આજવા સરોવરમાં વધારાનું પાણી જે ઓવરફ્લો થયું એ છોડવામાં આવ્યું અને એ પાણી આખા વડોદરામાં ફેલાઈ ગયું. જો આ વાત 10 વર્ષ પહેલા ધ્યાને લઈ લેવાય હોત, જો આ રિપોર્ટ જે અધિકારી છે, જે પૂર્વ નિયામક વોરા સાહેબ, એમની તસવીર પણ અમે દેખાડી રહ્યા છીએ સ્ક્રીન પર, એમના પુત્ર પણ અત્યારે મીડિયા સમક્ષ આવ્યા કે મારા પિતાએ 10 વર્ષ પહેલા એલર્ટ કર્યા હતા કે તમે આ રીતે તૈયારી કરશો તો જે સંભવિત જોખમ છે પૂરનું,
પીએચ વોરા સાહેબ, એટલે મુફદ્દલ, સીધીની સટ વાત એ છે કે જો આ રિપોર્ટનું અનુકરણ તમે કર્યું હોત તો આ 9 લોકો જે મર્યા છે તે આપણી વચ્ચે અત્યારે જીવિત હોત. જે લાખોનું જે નુકસાન થયું છે તે નુકસાન ના થયું, કરોડોનું નુકસાન, જી કરોડોનું નુકસાન જો થયું છે તે આજે થયું નહોત.
9 લોકોના મોત અને કરોડો રૂપિયાનું નુકસાન, કરોડો રૂપિયાનું.
આજે વડોદરા હેમખેમ હોત. આ જે પરેશાનીમાંથી લોકો પસાર થયા છે, જે જીવનભરનો ડાઘ તેમના મન પર રહી ગયો છે, તે ડાઘ આજે વડોદરા વાસીઓ પર ન પડ્યો હોત. મુફદ્દલ.
આ વોરા સાહેબ જે છે જેમણે આ રિપોર્ટ તૈયાર કર્યો છે, એમના પુત્ર મીડિયા સમક્ષ આવ્યા. એમણે અત્યારે પણ એમ કહ્યું છે કે હજુ સમય છે, આ રિપોર્ટનું અનુસરણ કરો તો વડોદરાને આગામી જે જોખમ હજુ પણ જે જળુંબે છે એમાંથી મુક્તિ મળશે. એ સાંભળી લઈએ પહેલા આપણે.
2014માં એક પુસ્તક તૈયાર કરી, એક પીડીએફ તૈયાર કરી હતી કે જો આજવાના પાણીને આપણે ડાયવર્ટ કરી દઈએ કોઈ પણ કેનલ મારફતે મહી નદીમાં કાં તો તંત્ર જ્યાં કે ત્યાં, તો આપણે જે વિશ્વામિત્રીમાં પાણી એ એનો આવે છે અને વિશ્વામિત્રી પછી એ ભરાઈને આજુબાજુ વડોદરામાં જતી રહે છે, આપણે એને ઘણું બધું રોકી શકીએ છીએ. અને જો એ કરવામાં આવે તો ઘણું બધું નુકસાન થતું બચી શકે છે. એ વખતે તંત્રને આની માટે પ્લાન આપેલો હતો, પણ એના પ્રમાણે જો તૈયારી થઈ હોત તો કદાચ એ લોકોએ ડાયવર્ફિકેશન બનાવી દીધું હોત. પણ હમણાં પણ આપણી પાસે સમય છે, કારણ કે આ વખતે બહુ ભયાનક ભયાનક પૂર આવેલું છે. જ્યાં પાણી નહોતા જતા એ જગ્યાએ પણ આજે વાસણા, વિશ્વામિત્રીથી 1.5-1.5, 2-2 કિલોમીટર દૂર પાણી જતા રહ્યા છે બંને તરફ. એટલે જો આપણે આને ડાયવર્સિફિકેશન આ રીતનું આપી દઈએ, આજવાના પાળાને પણ ધ્યાનમાં રાખીને, તો આપણા વડોદરા માટે ઘણું ઉપયોગી થઈ શકે એવું લાગે છે મને.
મુફદ્દલ, આ વોરા સાહેબે 8 અલગ અલગ મુદ્દા આપ્યા હતા અને ફક્ત આ 8 પાનાનો રિપોર્ટ છે. આ રિપોર્ટ વાંચતા કેટલી વાર થાય મુફદ્દલ? ચલો તમે 2 કલાક લઈ લો, 3 કલાક લઈ લો, 4 કલાક લઈ લો, 10-10 વર્ષ વીતી જાય છે, પરંતુ તમે આ રિપોર્ટને ધૂળમાં જ મૂકી રાખો છો, તેની સામે જોતા નથી.
વિકાસ, વડોદરાની અત્યારની સ્થિતિ એવી છે. હમણાં હું એક કોર્પોરેટરનું નિવેદન સાંભળી રહ્યો હતો, એમણે કહ્યું કે હું માફી માંગુ છું કે અમે આ પૂરને રોકી ન શક્યા, અને એમણે સાથે એવી માંગણી પણ કરી. એમનું નિવેદન પણ આપણે મેળવવાની કોશિશ કરી રહ્યા છીએ, જે નિવેદન એમણે ક્યાંક આપ્યું છે એ નિવેદન મેળવવાની પણ કોશિશ કરી રહ્યા છીએ. એમણે એવું પણ કીધું કે વડોદરા સ્ટેન્ડિંગ કમિટીના જે ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી, એમણે પણ વડોદરાની જનતાની માફી માંગવી જોઈએ. આ દસ્તાવેજી પુરાવા જ્યારે ઉપલબ્ધ છે આ પુરાવા જ્યારે ઉપલબ્ધ છે તો પછી શા માટે આ કામગીરી કરવામાં ન આવી? આ એવી કોઈ પરિસ્થિતિ નહોતી કે તમે ખાળી ન શકો. આ રિપોર્ટ આપવામાં આવ્યો હતો અને કોણ આ વ્યક્તિ કોણ છે જેમણે આ તૈયાર કર્યો છે? ગુજરાત રાજ્ય જમીન વિકાસ નિગમ લિમિટેડના ભૂતપૂર્વ સંયુક્ત નિયામકનો આ રિપોર્ટ છે.
ભૂતપૂર્વ સંયુક્ત નિયામક
અને સાવ સાદી સરળ, આમાં કોઈ ટેકનિકલ ભાષા નથી.
જી,
એમણે જે મૂળ મુદ્દાઓ હતા એ મૂળ મુદ્દાઓ જ આ રિપોર્ટમાં ઉઠાવ્યા હતા અને એમણે કહ્યું હતું કે જો તમે આમ કરશો તો વડોદરાને સંભવિત પૂરમાંથી ખાળી શકાશે. અને 10 વર્ષ બાદ તમારી બેદરકારીના કારણે વડોદરા આખું પૂરમાં આ રીતે ગરકાવ થઈ ગયું, કરોડો રૂપિયાનું નુકસાન થયું અને એનાથી પણ વધારે કિંમતી જીવ, 9 જિંદગી ગઈ, 9 આખા પરિવારના માળા વિખાઈ ગયા.
9 9 જીવ ગયા છે. અને મુફદ્દલ, મારે આ રિપોર્ટ વિશે આના વિશે વાત કરવી છે.
એ ભરતી તમે ક્યારેય નહીં કરી શકો.
આમાં જે આ ડાયાગ્રામ આપવામાં આવ્યો છે, એક બાજુ છે આજવા સરોવર, આજ આજવા સરોવર સંપૂર્ણ ભરાઈ ગયું હતું અને તેમાંથી જે પાણી છે તે વિશ્વામિત્રી નદીમાં છોડાયું. આ જે નદીનો તમે જે મેપ જોઈ રહ્યા છો, આ નદી છે તે શહેરની વચ્ચેથી પસાર થઈ રહી છે અને નદીમાં જ્યારે પાણીનું લેવલ વધે ત્યારે આ જે પાણી છે તે વડોદરાની બંને બાજુ ભરાઈ જાય છે અને પછી અંતે આ વડોદરા પૂરની હોનારતમાં સમાઈ જાય છે. પરંતુ આ વોરા સાહેબે શું કહ્યું હતું કે તમે આજવા સરોવર છે તેને એક મહીસાગર નદીમાં સીધું જ બાયપાસ કેનાલથી તમે મહીસાગર નદીમાં જો પાણી ઠાલવો તો આજવા સરોવર પણ બરાબર રહે, નદીનું જે સ્તર જળસ્તર છે વિશ્વામિત્રીનું તે પણ બરાબર રહે, બીજી બાજુ પાણીની જ્યાં પાણીની સમસ્યા છે, સિંચાઈની સમસ્યા છે તે પણ દૂર થશે. આ એક સિમ્પલ જે તેમણે આ ડાયાગ્રામ બતાવ્યો છે, જે તમે જોઈ પણ શકો છો, આ રીતે તેમણે સુઝાવ આપ્યો તો આનું તમે પાલન કેમ ન કર્યું? કેમ તેનું અનુકરણ તમે કેમ ન કર્યું? શું તમે તે અંગે કોઈ સમીક્ષા કરી હતી? શું તમે એને રિજેક્ટ કર્યો છે? તે વિશે પણ કોઈ નિવેદન આપવામાં નથી આવ્યું. બીજી મહત્વની બાબત મુફદ્દલ, જ્યારે આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને બીજા મંત્રી વિશ્વકર્મા સાહેબ આ બંને વડોદરા પહોંચ્યા હતા, જે ફ્લડ ટુરિઝમ માટે નીકળ્યા હતા, ડમ્પર તેમના માટે ખાસ બોલાવવામાં આવ્યું અને પછી તે કંટ્રોલ રૂમ પહોંચ્યા, તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી. પ્રેસ કોન્ફરન્સમાં તેમણે શું કહ્યું? તેમણે બીજો નવો સુઝાવ આપ્યો કે આજવા સરોવરથી વધુ એક લાઈન આપણે નીકાળીશું જે નર્મદાની નહેર છે, લાઈન છે તેની સાથે જોડાયેલ છે અને પછી ત્યાંથી આ આપણે પાઇપ છે તેને ડાયવર્ટ કરીશું, પાણી ડાયવર્ટ કરીશું આપણે, તેવું તેમણે કહ્યું. એટલે એક બાદ એક સુઝાવ આપવામાં આવી રહ્યા છે, પરંતુ અમલીકરણ ક્યાંય થતું નથી, ખાના પૂરતી જ થઈ રહી છે.
એટલે એ તો ખાના પૂરતી છે વિકાસ, મને લાગે છે કે ખાના પૂરતી કરી રહ્યા છે. જ્યારે આ પ્રકારે દસ્તાવેજીકરણ થયું હોય અને જ્યારે ખબર છે કે આજવાનું જળ સપાટી વધે અને 252 ફૂટ પહોંચે પછી તમે એનું પાણી છોડો છો, તો મહી નદી વાળો વિકલ્પ
એટલે તમે રાહ જોતા હતા કે 9 લોકોના મોત થઈ જાય પછી આપણે એનું વ્યવસ્થાપન કરીશું?
ના ના ના, રાહ નહીં, આ તો ઘોર બેદરકારી છે કે જે થવું એ જોઈ લઈશું.
બેદરકારી.
આ કોઈ એવી આપદા નથી.
હજી પણ તેમના મોઢા પરથી માં ખૂટતી નથી. તેમને તો એવું લાગ્યું અમે તો આ 7 દિવસમાં બધી સેવા કરી છે, બધાની, લોકો પર ઉપકાર કર્યો છે.
આ આખા અહેવાલને ધ્યાનથી વાંચવામાં આવે તો એમાં સ્પષ્ટ લખ્યું છે કે બે જ ખતરા છે પૂરના વડોદરા ઉપર.
હમ
એક તો અતિવૃષ્ટિ થાય, એટલે વાદળ ફાટ્યું એ હદનો 20-25 ફૂટ ઇંચ વરસાદ પડે, અને બીજું કે તમે જે આજવાની જળ સપાટી છે એનું નિયંત્રણ ન કરો તો.
હમ હમ હમ
એટલે જે બીજી વાત છે એને ધ્યાનમાં ના લીધી ને 10 જ વર્ષ પછી શું થયું?
તમારા નેતાજી ઊભા નહીં રહી શકતા જનતા સામે. તમે મદદ કરવાનો દેખાડો કરવા જાઓ છો ને તો કાઢી મૂકે છે કે જાઓ ભાઈ, આગળ વધો, કોઈ જરૂર નથી.
જય શ્રી રામ, આ નારો તમને જ ભારે પડી રહ્યો છે.
આ પરિસ્થિતિ ઊભી તમે જ કરી છે, કેમ કે તમને ખબર હતી કે પૂર આવી શકે એમ છે વડોદરામાં, છતાં પણ તમે આ તમારા જ કાલે કોર્પોરેટર ચૂંટાયેલા કહી રહ્યા હતા કે મેં વારંવાર રજૂઆત કરી છે કે વિશ્વામિત્રીમાં દબાણો ન થવા દો.
ભાજપના કાઉન્સિલર મનીષ પગારે પોતે કહ્યું કે તમે આમાં 5-5 ટાવર બાંધ્યા છે, દિવાલો બાંધી છે, તો પછી પાણી તો પછી એમાં ફસાવાનું છે, નદીને રસ્તો મળશે જ નહીં, પછી એ જે પાણી છે શહેરમાં ઘૂસવાનું જ છે. આ 5 ટાવરની જો મંજૂરી ના આપી હોત, દિવાલો જો બાંધવા ન દીધી હોત તો કદાચ વડોદરા બચી ગયો હોત. કદાચ એટલા માટે કહું છું કારણ કે વારંવાર આ બનતું રહે છે અને આ બધા રિપોર્ટ તૈયાર છે, બધી જ વિગત છે, ઘણા બધા નિષ્ણાંતો આપણી પાસે છે, ગુજરાત પાસે, તેમની મદદ કેમ લેવામાં નથી આવતી? અને હવે આશા રાખીએ કે આ રિપોર્ટનું તમે અનુકરણ કરો અને જે પણ પગલાં લેવા જોઈએ તે પગલાં લેવા જરૂરી છે. મુફદ્દલ.